એમનું નામ ગોવિંદભાઈ હતું. એમના માથા ઉપરના લગભગ તમામ વાળ સફેદ થઈ ગયા હતા. નવસારી નજીક આવેલી એક શુગર ફેક્ટરીમાં તેઓ કામ કરતા હતા. ગોવિંદભાઈ મારી પાસે તાલીમ લેવા આવતા હતા. તેઓ પોતાના ચહેરા ઉપર હંમેશા ગંભીરતા ધારણ કરી રાખતા હતા. એમને મેં ક્યારેય હસતા જોયા ન હતા. એકવાર વાત વાતમાં મેં એમને કહ્યું, ગોવિંદભાઈ, આજકાલ દિવસો બહુ જલ્દી પસાર થઈ જાય છે. ગોવિંદભાઈના હાથ થોડી વાર માટે કીબોર્ડ ઉપર જ અટકી ગયા અને ગંભીરતાભર્યા સ્વરે બોલ્યા, સુખમાં દિવસો જલ્દી પસાર થઈ જાય છે, દુઃખમાં પસાર થતા નથી. આટલું બોલ્યા બાદ તેમની આંગળીઓ ફરી કીબોર્ડ ઉપર ચાલવા માંડી હતી. એમના ચહેરા ઉપરની ગંભીરતા એ સમયે આસપાસના વાતાવરણમાં ઓગળી ગઈ હોય એવું અનુભવ્યું હતું. વર્ષ બે હજાર ત્રણની ડાયરીમાંથી સતીશ સોનવણે.